ચોટિયા ગામના વિદ્યાર્થીઓને થયેલા અકસ્માત મામલે ધારાસભ્યે લીધી ઘાયલોની મુલાકાત. ગઈકાલે ચોટિયા ગામના વિદ્યાર્થીઓ ભરેલી બસને અકસ્માત નડ્યો હતો, જેને લઈ ખેરાલુ ધારાસભ્ય તરત જ એક્શનમાં આવ્યા હતા અને ઘાયલોને પાલનપુર અને વિસનગર નૂતન હોસ્પિટલ ખસેડવા પગલાં ભર્યા હતા. જે અનુસંધાને ખેરાલુ ધારાસભ્યે ગત મોડી રાત્રે પોતે પાલનપુરની રાજસ્થાન હોસ્પિટલ અને વિસનગરની નૂતન હોસ્પિટલ ખાતે ઘાયલોની મુલાકાત લઈ ડોક્ટરો સાથે ઘાયલોને ઉત્તમ સારવાર મળે તે માટે ખાસ ભાર મૂક્યો હતો. ઘાયલોને રાજસ્થાનથી ગુજરાત ખસેડવા રાજસ્થાન સરકાર સાથે સતત સંપર્કમાં રહી પાલનપુર અને વિસનગર પહોંચાડવા મોડી રાત સુધી કામ કર્યું હતું અને ઘાયલો સાથે હોસ્પિટલમાં રૂબરૂ મુલાકાત પણ કરી હતી. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.